હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો જ પાઠ તમે ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરો છો વિદ્યાર્થી મિત્રો, તો તમારે સેકન્ડ લેંગ્વેજમાં ગુજરાતી સબ્જેક્ટ હોય છે. એ ગુજરાતી સબ્જેક્ટમાં તમારે વર્કબુક આવે છે, બરાબર? મીન્સ સ્વાધ્યાયપોથી તમારે વર્કબુક આવે છે. એ વર્કબુક તમારે વિદ્યાર્થી મિત્રો જાતે લખવાની હોય છે. વર્કબુકના જે કોઈ પણ દરેક પાર્ટ છે એનું સોલ્યુશન આપણે આ દરેક વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો કવર કરશું. ટેક્સ્ટ બુકનું સોલ્યુશનના વિડીયોઝ તો ઓલરેડી ઘણા બધી 4 વિડીયોઝ અપલોડ થઈ ગયા છે, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો પાર્ટ સુધી, બરાબર? આજે આપણે તમારી વર્કબુકનો પહેલો જ પાર્ટ છે જીવન જ્યોત, એનું આપણે સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો વર્કબુકનું આ વિડીયોમાં આપણે કવર કરશું. એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, Sainath Classes દ્વારા એક ઓફર ચાલી રહી છે કે જો તમારે વિદ્યાર્થી મિત્રો 1થી 7 7 પાર્ટ એટલે કે આ સેમેસ્ટર 1નો સંપૂર્ણ કોર્સ છે, તમારે કમ્પ્લીટ વર્કબુકનું સોલ્યુશન જોઈએ છે બધા પાર્ટનું એકી સાથે PDF ફોર્મેટમાં, PDF ફાઇલમાં, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમારા જ મોબાઈલમાં એ PDF file તમને મળી જશે 1થી 7 7 પાર્ટની. તો એના માટે વિદ્યાર્થી મિત્રો, એ નીચે નંબર સ્ક્રીન ઉપર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759, એ નંબર ઉપર 90 રૂપીસનું તમારે પેમેન્ટ કરવાનું રહેશે. તમે પેમેન્ટ કરી અને એનો સ્ક્રીનશોટ મોકલશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે. કમ્પલસરી નથી વિદ્યાર્થી મિત્રો કે PDF file લઈને જ તમારે ભણવું, બરાબર? યુટ્યુબ ઉપર આ બધા વિડીયોઝ ફ્રી ઓફ કોસ્ટ તમને મળે જ છે વિદ્યાર્થી મિત્રો. તમે વિડીયો પોઝ કરીને પણ સોલ્યુશન છે લખી શકો. આ તો એવા વિદ્યાર્થીની વાત છે કે જે કેપેબલ છે, ખરીદી શકે એમ છે પોતાના મોબાઈલમાં, બરાબર? અને એ લોકો એમાંથી જોઈ અને આગળ વધી શકે, એક્ઝામમાં સારો એવો સ્કોર પણ કરી શકે, એ વિદ્યાર્થીઓની વાત છે, બરાબર? બાકી તમને વિડીયોઝ તો બધા ફ્રી ઓફમાં મળે જ છે, તો તમે વિડીયોઝ જોઈને પણ સોલ્યુશન લખી શકો. તો my dear students, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. તો પહેલો જ પાઠ જીવન જ્યોત, બરોબર? કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય પસંદ કરીને કાવ્ય પંક્તિઓ વિદ્યાર્થી મિત્રો પૂર્ણ કરવાની છે, બરોબર? તો પેલી જ ખાલી જગ્યા ટચુકડિયા આંગળીઓમાં એમાં ઝાઝુ જોર જમાવો, બરોબર? આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો. ત્રીજી ખાલી જગ્યા વણદીવે અંધારે જોવા આંખે તેજ ભરાવો. તો એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો ચોથીમાં દરિયા, પછી સવર, પીછી, સાંકળીને સાગર. પછી નીચે વિદ્યાર્થી મિત્રો ખરા ખોટા છે. કવિ સુંદરમ ફૂલની જેમ કરમાવાનું કહે છે તો એ ખોટું. પછી બીજું વિદ્યાર્થી મિત્રો સાચું, સાચું, ખોટું, સાચું ને સાચું, બરાબર? જો બધા વિદ્યાર્થી મિત્રો આપણે વાક્યો કે પેરેગ્રાફ કે પ્રશ્ન જવાબ વાંચશું તો વિડીયોની સાઇઝ બહુ જ મોટી થઈ જશે વિદ્યાર્થી મિત્રોને, વિડીયો એકદમ બોરિંગ થઈ જશે, બરાબર? તો જરૂર પડતા વિદ્યાર્થી મિત્રો હું સમજાવીશ, બાકી તમે વિડીયો પોઝ કરી અને આખું સોલ્યુશન લખી લેજો. એવી જ રીતે સરખા પ્રાસવાળા શબ્દો છે, બરાબર? રસ, મન, તેજ, ઉર, પગ અને ધાર ને નીર બાજુમાં લખેલા જ છે ગાઈસ. આગળ જોઈએ આપણે પેજ નંબર 6 ઉપર જોઈએ છે તો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે પાછળ. તો 1થી 10 ખાલી જગ્યા છે. પહેલીમાં ખડખડાટ, પછી થનગનાટ, સડસડાટ, મધગમાટ, ગણગણાટ, બરાબર? એવી રીતે બધા ગાઈઝ જવાબો લખેલા જ છે. પાંચમું જોઈએ તો ઉદાહરણ મુજબ શબ્દો લખી શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે ગાઈસ, બરાબર? ફૂલ એટલે કે બગીચો, સુગંધ, વાક્ય કઈ રીતે બનશો? બગીચામાંથી ખીલેલા ફૂલોની સુગંધ આવતી હતી. તો વિદ્યાર્થી મિત્રો પાંચે પાંચ વાક્ય છે એ તમે વિડીયો પોઝ કરીને લખી લેજો. આગળ જોઈએ છઠ્ઠા પ્રશ્નનો જવાબ, તો આડાઅવળા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય ફરીથી લખવાનું છે, બરાબર? પેલું, સપનું ઉડી આકાંક્ષાએ તેથી રાત્રે ઊંઘ ડરામણું ગઈ જોયું તેની. તો આકાંક્ષાએ રાત્રે ડરામણું જોયું, સપનું જોયું, તેથી તેની ઊંઘ ઉડી ગઈ. આ રીતે વાક્ય અરેન્જમેન્ટ થશે. એવી જ રીતે બીજું, પછી ત્રીજું, ચોથું અને પાંચમું. સાતમો શબ્દ જોઈએ ગાઈઝ, તો યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર? તો પેલી જ ખાલી જગ્યા, અંકિતા ઘરમાં બેઠી બેઠી પુસ્તક વાંચી રહી હતી, ત્યાં ડોરબેલ વાગ્યું એટલે તેણે ધીમેથી બારણું ખોલ્યું, બરાબર? ખોલ્યું આવશે, ખોલ્યો તો નહીં આવે કે ખોલી પણ નહીં આવે ગાઈઝ, બરાબર? એના આધારે ખોલ્યું. એવી જ રીતે બીજામાં કરતી, પછી હતી, રહ્યા હતા, ખુલ્યું, ગયું હતું, સંભળાયો, ગયા ને ઢબુક્યો. આઠમો પ્રશ્ન જોઈએ તો એક બે વાક્યમાં લખવાનું છે. પહેલો જ પ્રશ્ન, જીવન જ્યોત જગાવો એટલે શું? જીવન જ્યોત જગાવો એટલે જીવનમાં ઈશ્વરીય દિવ્ય પ્રકાશનો અનુભવ કરાવવો, બરાબર? એવી જ રીતે બીજો પ્રશ્ન, કવિ પોતાના નાનકડા પગને કેવા બનાવવા પ્રભુને પ્રાર્થના કરે છે. પછી થર્ડ નંબરનો પ્રશ્ન જોઈએ તો કવિ પ્રભુને આંખોમાં તેજ ભરવાનું શા માટે કહે છે? પછી ચોથો, પાંચમો અને છઠ્ઠો. નવમો પ્રશ્ન જોઈએ તો ઉત્તર લખવાનો છે ગાઈસ. કવિ પ્રભુને પોતાના બાહુમાં બળ આપવાની પ્રાર્થના શા માટે કરે છે? તો કે કવિ નાવ કે જહાજ વિના દરિયો તરવા ઈચ્છે છે, એટલે કે કોઈની પણ મદદ વિના જીવનસાગરમાં આવતી મુશ્કેલીઓ સામે એકલા હાથે લડવા માટે તેમજ અન્યને મદદ કરવામાં ક્યારેય થાક ન લાગે એ ભાવથી કવિ પ્રભુના પોતાને બાહુમાં બળ આપવાની પ્રાર્થના કરે છે ગાઈસ, બરોબર? એવી જ રીતે બીજો, ત્રીજો, પછી દસમો જોઈએ તો આપેલા ભાવના અનુરૂપ કાવ્ય પંક્તિઓ લખવાની છે. તેવી જ રીતે પેલો, બીજી કાવ્ય પંક્તિઓ અને ત્રીજી. 11મો પ્રશ્ન છે, શબ્દકોશને ક્રમમાં ગોઠવવાનો છે ગાઈસ, બરોબર? તો પર્વત, રૈયા, કેવલ્ય, ક્ષમા, સીમા ને હુલ્લડ. તો એવી જ રીતે 1થી 2 પ્રશ્ન તમે જોઈ શકો છો. 12મો જોઈએ તો રેખાંકિત શબ્દના સ્થાને અન્ય શબ્દ મૂકી જરૂરી ફેરફાર સાથે વાક્ય ફરીથી લખવાના છે.
તો કઈ રીતે લખશો? નાનકડા ચરણોમાં આખું જગત ભમવાની શક્તિ આપો, તો નાનકડા પગમાં આખું જગત ભમવાનું બળ આપો, એવી રીતે બનશે ગાઈસ. એવી જ રીતે ચારે ચાર બાકીના બીજો, ત્રીજો, ચોથો જોઈ શકો. જોડણી સુધારીને લખવાની છે, તો જોડણી પણ 9 છે, તો નવે નવ તમે વિદ્યાર્થી મિત્રો વિડીયો પોઝ કરીને લખી લ્યો. સમાનાર્થી શબ્દો તો જગાવો એટલે કે પ્રગટાવો, જાજુ તો કે ઘણું બધું, તો આગળ પણ નવે નવ છે ભાઈ વિદ્યાર્થી મિત્રો તમે લખી શકો, બરાબર. બાકી પેજ નંબર 10 ઉપર છે, તો 15મો પ્રશ્ન, નીચેના વાક્યોમાંથી વ્યક્તિવાચક સંજ્ઞા ઓળખાવો. તો રમેશ હંમેશા બધાને હસાવતો રહેતો હતો, તો આમાં રમેશ છે, બરાબર. દિવાળીમાં ફટાકડા ફોડવાની મજા આવે, તો દિવાળી છે. મને જલેબી ખાવી ગમે, તો જલેબી છે, બરાબર. એવી રીતે બાકીના છે. આગળ જોઈએ 16મો પ્રશ્ન, નીચેના વાક્યોમાંથી વિશેષણ ઓળખાવો. તો રાહુલ હોશિયાર છોકરો છે, તો હોશિયાર છે એ વિશેષણ એડજેક્ટિવ થયું વિદ્યાર્થી મિત્રો. મીના સ્વાદિષ્ટ રસોઈ બનાવે, તો સ્વાદિષ્ટ થયું છે એમાં, બરાબર. એવી જ રીતે ત્રીજો, ચોથો અને પાંચમો. પછી 17મો પ્રશ્ન જોઈએ, ફકરાને તમારી પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો સરસ મજાનો આખો ફકરો છે. તમે વડોદરા ગયા હશો અને કમાટી બાગ તો જોયો જ હશે ને. આ બાગમાં મુખ્ય પ્રવેશદ્વાર પાસે પ્રવેશતા ડાબી તરફ બે પૂતળા જોવા મળશે. તો આખો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનો અહીંયા છે, You must have been to Vadodara and seen Kamati Bagh, બરાબર. આખી તમે વિડીયો સ્ટોપ કરીને વિદ્યાર્થી મિત્રો તમે બાજુમાં જોઈ શકો છો. એ રીતે આખું કમ્પ્લીટ સોલ્યુશન લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આખું આપણે પહેલા પાઠનું જીવન જ્યોત ટેક્સ્ટ સોરી વર્કબુકનું સોલ્યુશન આ વિડીયોમાં આપણે કવર કર્યું છે, બરાબર. નેક્સ્ટ આપણે બીજા પાઠનો વિડીયો લઈને એકદમ ટૂંક જ સમયમાં આવીશ. તો my dear students, આટલું જ હાલ પૂરતું. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.